Hello friends, welcome back to my channel. Friend, આજે આપણે ભરત ભરવાના ટાંકા વિશે સમજણ લેવાના છીએ. કયો ટાંકો શા માટે ઉપયોગમાં આવે છે એ શીખવાના છે અને આજે ફક્ત છ ટાંકા શીખવાના છીએ. પછી ભરત ભરવાના ઘણા બધા ટાંકા હોય છે, જેમ તમારી રિક્વાયરમેન્ટ હશે અને આ વિડીયોને કેટલો રિસ્પોન્સ મળે છે એ પછી હું બીજો વીડિયો બનાવીશ. એટલે કે આ પાર્ટ વન છે. પછી જે તમારે ટાંકો શીખવો હોય એ તમે મને કમેન્ટ બોક્સમાં બતાવી શકો છો. સૌથી પહેલાં જે ટાંકો શીખવાના છે તે છે રનિંગ ટાંકો. રનિંગ ટાંકો એટલે કયો ટાંકો? તો જો પહેલાં પ્રથમ તો તમારે સોય આ રીતની લાવવાની છે ઉપર, પછી રહીને ફ્રેન્ડ્સ આ રીતની છે ને તમારે પાછી એક ટાંકો લેવાનો છે અને પાછો આ રીતે ઉપર લેવાનો છે. જો અને રનિંગ ટાંકો એટલા માટે કહેવામાં આવે છે કે બે કાપડમાં આને જોઈન્ટ કરવાનું હોય છે. બે કોઈ પણ કાપડ એક્સ વાય ઝેડ હોય છે, તૂટી ગયું હોય છે, તો એ કાપડને જોઈન્ટ કરવાનું કામ આ રનિંગ ટાંકો કરી કરે છે. અને બીજું ફ્રેન્ડ્સ કે આ ટાંકો છે ને એ દોડતો ટાંકો પણ કહેવામાં આવે છે, સાદો ટાંકો પણ આને કહેવામાં આવે છે ફ્રેન્ડ્સ. અને આ ટાંકો સૌથી વધારે દરેક લોકો ગામડાથી માંડીને દરેક નાના મોટા ઘરોમાં આ ટાંકો લેતા હોય છે, જે સામાન્ય કહેવામાં આવે છે. જો આપણે જે ટાંકો કરીએ છીએ એને બેક ટાંકો કહેવામાં આવે છે. આ ટાંકો મજબૂત ટાંકો પણ કહેવામાં આવે છે. તો કાપડને મજબૂત કરવા માટે આ ટાંકો વપરાય છે. સૌથી પહેલાં તમારે શું કરવાનું છે, આ રીતનું લઈ લેવાનું છે અને પછી ફ્રેન્ડ્સ આ રીતનું પહેલાં તમારે જવા દેવાનું છે. જો આ રીતનું જે રીતે પહેલાં કર્યું છે એ રીતનું. હવે શું કરવાનું છે, અહીંયા જવા દેવાનું છે. જો વચમાં સ્પેસ છોડી છે અહીંયા જવા દેવાનું છે, પરંતુ ફ્રેન્ડ્સ અહીંયા પાછું આપણે લઈ લેવાનું છે આ રીતે. જો આને બેક ટાંકો કહેવાય છે ફ્રેન્ડ્સ. ત્યારબાદ ફ્રેન્ડ્સ ત્રીજો જે ટાંકો આવે છે તે સાંકળી ટાંકો. સાંકળી ટાંકો બનાવવામાં ખૂબ જ સહેલો છે. એ સાડીના જે છેડા છે ત્યાં સાંકળી ટાંકો કરવામાં આવે છે. તો કઈ રીતે કરવાનું, આ રીતનું કરવાનું છે. તમારે જો આ રાઉન્ડ શેપ લેવાનો છે અને નીચેથી આમ લઈ અને તમારે આ રીતનું કરવાનું છે. જો કઈ રીતનું મેં કર્યું છે ત્યાંથી જ લીધું છે અને આ રીતે કરવાનું. જો આ રીતનું એક સાંકળી થશે. આ એક સાંકળી સાંકળી છે. હવે બીજી સાંકળી તમારે શું કરવાનું, ત્યાંથી ને ત્યાંથી જ્યાંથી આપણે લીધું છે ત્યાંથી ફરી લઈ અને પાછું ફરી ત્યાંથી લેવાનું છે. જો આ રીતનું સાંકળી આપણી થશે. ત્યારબાદ ફ્રેન્ડ પછી આપણે આ ટાંકો કરીએ છીએ એ બ્લેન્કેટ ટાંકો કહેવામાં આવે છે. એકદમ સરળ ટાંકો દેખાય છે. શું કરવાનું છે, સોય નીચેથી બહાર કાઢવાની છે અને પછી અહીંયા તમને જો કદાચ ન ફાવે તો અહીંયા છે ને એક લાઈન કરી નાખવાની. હાલો હું તમને લાઈન કરીને બતાવું.
આ રીતની છે ને એક તમારે લાઈન કરી નાખવાની, જે તમારી ગાઈડલાઈન કહેવાય છે કે અહીંયાથી આઘું ન ખસે, ખાલી શીખવો છે ત્યાં પૂરતું. તમારે છે ને અહીંથી આવી રીતે અહીંયા અહીંથી આમ લઈ અને આ ટાંકો આવી રીતે કરવાનો છે. જો શું કર્યું, અહીંથી અહીંયા ટાંકો લીધો, સોય નાખી અને અહીંથી સુઈ કાઢવાની છે અને આ રીતે જો જો દેખાય બસ. આ રીતે ટાંકો લેતું જવાનું છે. આ છે ને મોસ્ટ ઓફ ગાદલા કે ચાદરો છે ને તેની સરજામ માટે આ ટાંકો યુઝમાં આવે છે અને આમે તે આ ટાંકો એકદમ ઇઝી છે, ઘડીકમાં આવડી જાય એવો આ ટાંકો છે. ત્યારબાદ ફ્રેન્ડ આપણે ફેદર ટાંકો શીખવાના છે. તો ફેદર ટાંકો છે ને એ મુખ્યત્વે પિછાનો ટાંકો પણ કહેવામાં આવે છે અને તે આઉટલાઇન માટે ઉપયોગ થાય છે. શું કરવાનું, અહીંથી તમારે સોય પસાર કરવાની છે અને પછી ફ્રેન્ડ્સ અહીંથી છે ને તમારે આ રીતે લેવાનું છે અને અહીંયા જે તમારી અહીંયા જે આઉટલાઇન દેખાય છે, આ લાઇન દેખાય છે, એ લાઇનમાં બરાબર આ રીતે પસાર કરવાનું છે. જો જે રીતે મેં પસાર કર્યું છે એ રીતે પસાર કરવાનું છે. પછી તમારે અહીંથી આ જે બરાબર છે ને આ પોઈન્ટની બરાબર જ અહીંયા તમારે આ રીતે લેવાનું છે. પછી અહીંયા જે ધાર દેખાય છે અહીંયા તમારે લગાડી દેવાનું. જો આ રીતે વચ્ચે વચ્ચે આવવું જોઈએ. જો ત્યારબાદ આપણે છેલ્લો ટાંકો જે કરવાના છે તે છે સ્ટેમ ટીચ. સ્ટેમ ટીચ એટલે કે આમળો ટાંકો. આમળો ટાંકો તમે જ્યારે સ્કૂલમાં ભણતા હશે તો તમને શીખવાડ્યો જશે કઈ રીતે કરવાનો છે. અહીંથી અહીંયા સુધી લેવાનું છે, અહીંયા સુધી, અને અહીંથી જો એટલું આવી રીતે કરવાનું છે તમારે. જો જે રીતે વિડીયોમાં બતાવે છે એ રીતે જ કરવાનું છે. એકદમ ફ્રેન્ડ્સ હું છે ને એકદમ સરળ પદ્ધતિથી તમને બતાવું છું. તો ફ્રેન્ડ આપણે એકથી માંડીને છ સુધીના ટાંકા આવી ગયા છે અને દરેક ટાંકો તમે જોશો અલગ ફિનિશિંગ દેખાડે છે અને તમે જોશો કે પહેલેથી આપણે છ ટાંકા કર્યા છે. હજી પણ બીજા ટાંકા તમે શીખવા માંગતા હોય તો કમેન્ટમાં મને જરૂર બતાવજો. તો અત્યારની માટે બાય બાય.